રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓમાં 3500 ગ્રંથપાલની જગ્યાઓ ખાલી પડી છે. લાયબ્રેરી સાયન્સ કરેલા ઉમેદવારો બેરોજગાર છે, તેમ છતાં 2007 બાદ એક પણ ગ્રંથપાલની ભરતી કરવામાં આવી નથી. બે વર્ગ હોય, 100 વિદ્યાર્થીઓ હોય, 3000 પુસ્તકો હોય તો ગ્રંથપાલ આપવાની જોગવાઈ કરવામાં આવી હતી, પરંતુ આ જોગવાઈનું પાલન કરવાનું જ હવે સરકાર અને શિક્ષણ વિભાગ ભૂલી ગયું છે. વિદ્યાર્થીઓને શાળાઓમાં રિસર્ચ માટે જરૂરી પુસ્તકોની માહિતી આપનાર જ ગ્રંથાલયમાં કોઈ રહ્યું નથી. શાળા અને કોલેજોમાં લાયબ્રેરી તો છે, પરંતુ કોઈ લાયબ્રેરિયન ન હોવાથી ક્લાર્ક તે ચલાવે છે. ગ્રંથપાલની ખાલી જગ્યાઓ પર વહેલી તકે ભરતી કરવામાં આવે તેવી ઉમેદવારો અને શાળા સંચાલકો સરકાર પાસે માંગ કરી રહ્યા છે.
બસ મુખ્ય રજૂઆત એ જ છે કે છેલ્લા 18-20 વર્ષથી કોઈ ભરતી નહીં થઈ. છેલ્લે 1998માં જે સ્કૂલોમાં અને કોલેજોમાં ભરતી થઈ હતી ને એમાંય મેજરલી કોલેજોમાં થઈ હતી. અત્યારની ગ્રાન્ટેડ કોલેજો, સરકારી કોલેજો અને સરકારી યુનિવર્સિટીઓની હાલત જોઈએ તો ત્યાં લાઇબ્રેરિયનો છે જ નહીં, અને જ્યાં છે એ બી હાલ 2થી 5 વર્ષમાં, કેમ કે 1998થી અત્યારે ગણીએ તો 27 વર્ષ થઈ ગયા છે, લોકો રિટાયરમેન્ટની એજ પર પહોંચી ગયા છે. રહી વાત અમારા લોકોની, તો છેલ્લા ઘણા વખતથી અમે લોકો આંદોલન કરી રહ્યા છે, સરકારને આવેદનપત્રો આપેલા છે, પણ કોઈ જ નિર્ણય નહીં આવ્યો. કદાચ ભરતીઓ આવે છે પણ 15, 20, 25 ભરતી આપે છે. વર્ષે 25 જણની ભરતી થાય, 25 જણની ભરતીથી નહીં થતું. અમારા આખા ગુજરાતમાં 15,000થી વધારે લાઇબ્રેરી સાયન્સના અથવા લાઇબ્રેરિયન થયેલા લોકો બેરોજગાર છે, અને જે છે, જેમને નોકરી છે, એ લોકો 15-20 હજારમાં અત્યારે નોકરી કરી રહ્યા છે.
બી લિબ અથવા એમ લિબ કર્યું હોય, એટલે કે બેચલર ઓફ લાઇબ્રેરી સાયન્સ અથવા માસ્ટર ઓફ લાઇબ્રેરી સાયન્સ, એ લાયકાત રાખો અને સિનિયર ક્લાર્કનું જે પગાર ધોરણ છે એના બદલે એને શિક્ષકનું અથવા પ્રોફેસરનું પગાર ધોરણ આપીને, આ લાઇબ્રેરિયન એટલા માટે જરૂરી છે કે એનાથી વિદ્યાર્થીના જ્ઞાનમાં વધારો થવાનો છે અને સાથે સાથે એને રિસર્ચ કરવામાં વધારે અનુકૂળ રહેશે. ગુજરાતની અંદર હાલ હાયર સેકન્ડરીમાં 2007 પછી એક પણ ગ્રંથપાલની ભરતી ન થઈ હોવાથી 3500 જેટલી જગ્યાઓ ખાલી છે, જેને તાત્કાલિક જે હાયર સેકન્ડરી કક્ષાની શાળાઓ છે એના ભરતી કરવી દેવી જોઈએ એવી અમારી માગણી છે.